કેમ છો બાળ દોસ્તો? હું સિંહ જોડે આવ્યો છું. સિંહે મને પકડી પાડ્યો હતો, એક શરતે છોડ્યો. મને કહે, જો કક્કો બોલે તો જ હું તને છોડું. અને પાછું એવું કહ્યું કે આ વિડીયો જે બાળકો જોતા હોય એ પણ બોલવા જોઈએ. હવે બાળ દોસ્તો, મારી મદદ કરો, મારી જોડે બોલજો, બાકી સિંહ મામા મને નહીં છોડે. ચાલો તો સાથે બોલીએ. આશા રાખું છું કે તમે મારી સાથે જ બોલશો. બોલો ક, ખ, બોલો ગ, બોલો ઘરનું ગ. આ બીજો ગ છે, ગ. ફરી ક, ખ, ગ, ગ. આ બધા ચિત્રો યાદ રાખવાના છે તમારે. બાળ દોસ્તો, સિંહ મામા થાકા છે, મને કહેવા લાગ્યા છે કે ક, ખ, ગ, ગ આ બધા ચિત્રો છે. જે બાળકો આ વિડીયો જુએ છે એ તમામ બાળકોને પણ આ ચાર અક્ષર તૈયાર કરવા હું કહું છું. સિંહ મામાની વાત બધા બાળકો માનજો હો, બાકી મારું આવી બનશે. તો તમે ક, ખ, ગ અને ગ આ તૈયાર કરી લાવજો અને ચોક્કસ આ વિડીયો છે એ બીજા બાળકોને બતાવજો. અને તમારે 100% ક, ખ, ગ, ગ ચિત્રો યાદ રાખીને તૈયાર કરવાના છે. છે, છે, છે. મજા આવી ને? ચલો પાછા બીજા વિડીયોમાં બીજા અક્ષર સિંહ મામા જોડે શીખીશું, સિંહ મામાને કહીશું. Okay, bye bye.